આ બેતાલીસની સાઇઝની ચાપટ, એ ખંભાતની ફેમસ આઈટમ. આ બેતાલીસની સાઇઝ છે. આ હનુમાન દાદાનો ફેસ કટ કર્યો છે જો, એટલે આ બધી કારીગીરી બીજે નથી.
બેતાલીસની સાઈઝ બીજે નથી, ઓનલી ખંભાતમાં જોવા મળે, ખંભાતી પતંગમાં આપણને.
હા બસ. અને એની જેટલી મોટી પતંગ હોય એટલી વધારે મહેનત હોય, એના એટલા પૈસા બી થાય, અને જે ખર્ચો કરી શકે એ ખંભાતની જ પતંગ લે છે.
બરોબર. હા,
આ મેટલ પેપર છે. આ ચોત્રીસની સાઇઝથી નાનું બનતું જ નથી, એનાથી મોટા બને છે પણ આનાથી નાનું નહીં બને. અને જે નાનું બને છે એ પ્લાસ્ટિક આવે. આ વ્હાઇટ કલર છે, ચાર હજાર રૂપિયાનું જેનું પાર્સલ આવે.
પાર્સલ.
સત્યાવીસની સાઇઝમાં એક હજારનું આવે, સાડત્રીસ ચોત્રીસમાં પાંચસોનું પેકિંગ આવે, અને બેતાલીસ લો તો એ અઢીસોનું પેકિંગ,
બરોબર, પાંચસોનું. જો આ પ્રમાણેના દસ અલગ અલગ કલર આવશે.
દસ કલરનું પેકિંગ આવે.
જો પિંક છે, ત્યારબાદ ગ્રીન છે, આસમાની છે, યલો કલર છે. દસ કલર સરે કીધું ને, બ્રાઉનથી માંડીને બ્લેક બધા જ કલર તમને આ થપ્પામાં મિત્રો દેખાઈ જશે.
પછી અંદરની ડિઝાઇન આવે છે, આ ચાંદાર છે, એમાં દસ કલર આવે.
હમ હમ ચાંદેદાર કેટલા કલર આવશે આમાં?
એક પેટર્ન બધામાં દસ કલર આવે, પેટર્ન એક એટલે બધી બધી વસ્તુ ચાંદાર જ આવે, હજારનું પાર્સલ આવે.
બધામાં દસ કલર આવશે. ઓકે.
હા, આને પાન ટોપીદાર કહેવાય. આના પિસ્તાલીસો રૂપિયા. અંદરની ડિઝાઇન જે બી છે, દિલ, ગોલવા, ચાંદ, પાન ટોપી, ડબલ દિલ આવે, સિંગલ દિલ આવે, એ બધી વસ્તુનું પિસ્તાલીસ.
હમ હમ બરોબર.
જેટલી મોટી સાઇઝ એટલું સારું કામ.
જો
તેતાલીસો રૂપિયા અને પિસ્તાલીસો રૂપિયા જે મેં ભાવ કહ્યો એ આ સાઇઝનો છે.
હમ હમ જો
આજથી ચાર વર્ષ, ત્રણ વર્ષથી હું લઈ જાઉં છું અહીંથી.
ઓકે,
કાલે મેં નવ બંચ મોકલાયા.
Address wholesale market yard, L I C office, ઓગણત્રીસ નંબરનું ગોડાઉન, શ્રીજી પતંગ, ખંભાત.
બરોબર છે. ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છે ખંભાતમાં અને જોઈ શકો છો તમે ખંભાતી પતંગની ઘણી બધી વેરાયટી અહીંયા તમને પાછળ જોવા મળી રહી છે. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો સૌપ્રથમ આ જગ્યાનું આપણે એડ્રેસ આપી દઈએ.
Address wholesale market yard, L I C office, ઓગણત્રીસ નંબરનું ગોડાઉન, શ્રીજી પતંગ, ખંભાત.
બરોબર છે, શ્રીજી પતંગ. અને આપણા ત્યાં પતંગની વાત કરીએ તો કેટલા રેટથી આમ શરૂ થઈ જતા હશે?
ચાર હજાર રૂપિયાનું પાર્સલ આવે વ્હાઇટ કલરમાં, સ્ટાર્ટિંગ ભાવ.
ચાર હજાર રૂપિયાનું પાર્સલ. ઓકે,
પછી કલર લો તો તેતાલીસો રૂપિયા, અંદરની ડિઝાઇન પિસ્તાલીસો, અને કાટ લો સત્યાવીસની સાઇઝમાં તો છેતાલીસો સુડતાલીસો જે.
બરોબર બરોબર. છેતાલીસો સુડતાલીસો. તો આપણે વન બાય વન વેરાયટી જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે એ સર બતાવતા જઈએ આપણે.
સ્ટાર્ટિંગ પ્રાઇસમાં વ્હાઇટ કલર જે છે, આ વ્હાઇટ કલર છે, ચાર હજાર રૂપિયાનું જેનું પાર્સલ આવે છે.
ચાર હજારનું પાર્સલ, એટલે પાર્સલમાં કેટલા?
હમ હજાર પતંગનું પાર્સલ આવે.
સો હજાર પતંગનું પાર્સલ.
સત્યાવીસની સાઇઝમાં એક હજારનું આવે, સાડત્રીસ ચોત્રીસમાં પાંચસોનું પેકિંગ આવે, અને બેતાલીસ લો તો એ અઢીસોનું પેકિંગ આવે.
બરોબર. પાંચસોનું, અઢીસોનું પેકિંગ. એટલે જેમ જેમ સાઇઝ વધતી જાય એમ એમ પાર્સલ એ પ્રમાણે પેકિંગ.
પેકિંગ વધારે કરવાથી ફાટી જાય, એટલે એના પ્રમાણથી જ પેકિંગ કરવું પડે.
બરોબર, ઓકે ઓકે. એટલે આવી નાની સાઇઝના પતંગનું હજારનું એક પાર્સલ આવી જાય.
આ બધા આ સાઇઝ જે છે એ હજારનું પેકિંગ થાય, બરાબર.
બરોબર છે, ઓકે.
એના પછી આવે છે રંગીન.
પછી આમાં આપણે કલર જોઈતા આ વ્હાઇટ તો છે, પછી આમાં સેમમાં સેમમાં કલર આવશે, વ્હાઇટમાં વ્હાઇટ જ આવશે.
આ વ્હાઇટનું જ પાર્સલ આવે, વ્હાઇટમાં વ્હાઇટ જ આવે, એક હજાર વ્હાઇટ આવે એમાં, પૂંછડીવાળી ચીલ બંને આવે, પણ એનું હજારનું જ પાર્સલ થાય.
બરોબર, ઓકે. એક હજારનું મિક્સમાં મળી જાય, પણ વ્હાઇટ કલર આવે ને.
મિક્સ ને આ વ્હાઇટ જ આવે.
ઓકે, બરોબર છે.
પછી આ છે પ્લેન પૂંછડીવાળી કંકો કહેવાય, બરાબર.
ઓકે, કઈ કહેવાય? કંકુઓ.
હા, એટલે અહીંયા આગળ એ રીતે કહે છે, બાકી પૂંછડીવાળી કહે છે બધા.
ઓકે, જો આ પ્રમાણેના દસ અલગ અલગ કલર આવશે.
દસ કલરનું પેકિંગ આવે.
જો પિંક છે, ત્યારબાદ ગ્રીન છે, આસમાની છે, યલો કલર છે. દસ કલર સરે કીધું ને, બ્રાઉનથી માંડીને બ્લેક બધા જ કલર તમને આ થપ્પામાં મિત્રો દેખાઈ જશે. પછી આગળ વાત કરીએ તો સર આ કઈ વેરાયટી હોય?
એ જ પ્રમાણે પ્લેનમાં રોકેટ આવે છે,
પ્લેનમાં રોકેટ.
આ રોકેટ કહેવાય,
ઓકે,
બરાબર. અને આ ચીલ, આ ત્રણ આઈટમ છે
બરોબર.
પ્લેનમાં, દસ કલર આવે.
ઓકે, પ્લેનમાં ત્રણ આઈટમ છે, દસ કલર આમાં સેમ આગળ જે વાત કરી એમ દસ કલર આવશે.
હમ બરાબર. અને ત્રણેયનો રેટ સેમ છે, તેતાલીસો રૂપિયા અત્યારનો.
ઓકે, તેતાલીસો રૂપિયા. હવે જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી હશે એમ ભાવ ભાવ થોડો વધશે કે?
ના, ભાવ અમે વધારતા, અમારો ફિક્સ જ ભાવ હોય, પણ હોય તો મળે, ના હોય તો નહીં.
બરોબર છે,
ભાવમાં કોઈ સુધારો, બે હજાર ચોવીસનો જે ભાવ થાય એ જ રાખવાનો.
એ ભાવ રાખવાનો.
જ્યાં સુધી માલ હોય ત્યાં સુધી મળી જાય, બાકી ના હોય તો નહીં.
હમ હમ ઓકે, બરોબર છે.
પછી અંદરની ડિઝાઇન આવે છે, આ ચાંદાર છે, એમાં દસ કલર આવે.
હમ હમ ચાંદેદાર.
એક પેટર્ન <clears throat> બધામાં દસ કલર આવે, પેટર્ન એક એટલે બધી બધી વસ્તુ ચાંદાર જ આવવાના.
કેટલા કલર આવશે આમાં? બધામાં દસ કલર આવશે. ઓકે,
હજારનું પાર્સલ આવે, એનું
હજારનું પાર્સલ. ખાલી કલર બદલાતા રહે, બાકી ઓપ્શન આ ચાંદેદાર રહે.
કલર બદલાય. આ પેટર્ન કહેવાય.
ઓકે,
પછી એ રીતે છે પાન ટોપેદાર.
પાન ટોપેદાર.
હા, આને પાન ટોપેદાર કહેવાય.
એનો સર કેટલો રેટ રહેવાનો છે?
આના પિસ્તાલીસો રૂપિયા. અંદરની ડિઝાઇન જે બી છે, દિલ, ગોલવા, ચાંદ, પાન ટોપી, ડબલ દિલ આવે, સિંગલ દિલ આવે, એ બધી વસ્તુનો પિસ્તાલીસો રૂપિયા.
હમ હમ બરોબર, બધી વસ્તુનો પિસ્તાલીસો રૂપિયા છે.
હા, પછી આ રહી ગોલવેદાર.
બરોબર.
અને આ છે કલર લેમન પ્રિન્ટ, એમાં સિંગલ કલર આવે, બધી પ્રિન્ટ અલગ અલગ આવવાની એમાં,
લેમન. હમ હમ પ્રિન્ટ અલગ અલગ આવે. બરોબર
એને લેમન પ્રિન્ટ કહેવાય. એવી રીતે કલર પ્રિન્ટ આવે છે, એ દસ કલર દસ ડિઝાઇન, બરાબર.
બરોબર.
છેલ્લા કાટ આવે છે, એ બધી બહુ વેરાયટી આવે છે એમાં.
હમ હમ બરોબર. ઓકે,
કટિંગમાં બસો દોઢસો જેવી ડિઝાઇન આવી જાય એક જ પાર્સલમાં.
એક જ પાર્સલમાં.
એનો ભાવ સુડતાલીસો રૂપિયા. પછી એ સાડત્રીસ આવે, ત્રીસ પોઈન્ટ પાંચ, એમાં પાંત્રીસોનું પેકિંગ છે.
સાડત્રીસ. ઓકે, પાંત્રીસોનો.
હા, એટલે પાંચસોનું પેકિંગ આવે એનો જ ભાવ છે, પાંત્રીસો રૂપિયા છે.
ઓકે, બરોબર. ઓકે, આ છત્રીસો રૂપિયાનો છે.
આ એક, આ છત્રીસો રૂપિયા.
ઓકે, અને
કાટ કહો ને કાટ, એ અલગ અલગ વેરાયટી આવે, બધી ડિઝાઇન અલગ અલગ આવે.
તો આ બી એક સરસ પેટર્ન છે. જો
આ સત્યાવીસની કાટ છે.
સત્યાવીસની કાટ.
હા, એ રીતે આ જે બને છે એ જ રીતે સાઇઝ ડિફરન્સ આવે. ખાલી
અને સર આપણે વાત કરીએ ને કે ખંભાતી પતંગની આખા દેશ વિદેશમાં બોલબાલા એટલી છે કે નોર્મલ પતંગ અને ખંભાતી જે પતંગ હોય ને એમાં ડિફરન્સ આપણે કઈ રીતે ખબર પડે કે આ ખંભાતી પતંગ?
ડિફરન્સમાં શું છે કે એનું ફિનિશિંગ સારું હોય. કાગળ તો કંપનીવાળા તમને બી આપે, મને બી આપશે.
ફિનિશિંગ
જે છે એ કામના આ કમાન છોલેલી હોય, એ બધું કામ ના કરવાથી પતંગ સસ્તો મળે છે.
બરોબર છે. હમ હમ
એ જગ્યાએ બીજેથી સસ્તો મળે ને અહીં મોંઘો પડે.
બરોબર, ઓકે. અહીંયા થોડો કોસ્ટિંગ વધી જાય નોર્મલ પતંગ કરતાં, બરોબર.
સો ટકા બીજા બીજી જગ્યાએ અહીંયા કરતાં સસ્તું જ મળે છે અમદાવાદમાં.
અને બીજા બધા પતંગો કરતાં આ બધું જે ફિનિશિંગ ને,
ને કાગળની, હા, આ જે પટ્ટીઓ વાગે કે કિનારી વાગે એ બધું સારા કારીગરોથી સારું કામ થાય છે અને અહીંયા આગળ એનું ધ્યાન રાખવામાં આવે છે ખંભાતમાં.
ઓકે, બરોબર. એટલે ટોટલી ઘરે ઘરે અહીંયા ખંભાતમાં ઘણા બધા લોકો પતંગ બનાવતા હોય છે ને.
હા, એ વર્કિંગ કામ તો દરેકના ઘેર થાય, જે લોકો પતંગનું કામ કરતા હોય એ લોકોનું કામ થાય છે જ.
હમ હમ બરોબર,
અને આ જે ડિઝાઇન કટિંગ છે એના બી કારીગરો હોય, એના સાંધા ચોડવાના, આ બધી વસ્તુઓ શું છે કે બહાર પોસિબલ છે નહીં, ઓછી પોસિબલ છે.
ઓકે, બરોબર, ઓકે.
એ લોકો અંદરની ડિઝાઇન, આ જે પ્રિન્ટિંગ છે એ બધું બહાર ચાલે.
હમ હમ બધું બહાર ચાલે, ઓકે.
અહીંયા આગળ ડિઝાઇન જે છે કાટ એ કોઈ કરી નહીં શકે.
હમ હમ ઓકે, બરોબર છે.
આ જો ડિઝાઇન જોઈ લો,
જો પાછળ એક સર કઈ સાઈઝ છે? સાઈઝ એ બેતાલીસની સાઈઝ છે, હનુમાન દાદાનો.
આ બેતાલીસની સાઇઝ છે. આ હનુમાન દાદાનો ફેસ કટ કર્યો છે જો,
હા, બરોબર છે.
બરાબર છે. એટલે આ બધી કારીગીરી બીજે નથી.
બીજે નથી, ઓનલી ખંભાતમાં જોવા મળે, ખંભાતી પતંગમાં આપણને, બરોબર.
હા, બસ. અને એની જેટલી મોટી પતંગ હોય એટલી વધારે મહેનત હોય, એના એટલા પૈસા બી થાય. અને જે ખર્ચો કરી શકે એ ખંભાતની જ પતંગ લે છે.
હા, બરોબર છે,
સસ્તું ઓધવાવાળા પ્લાસ્ટિક ચડાવે જ છે, એમની કોઈ ના નથી, બરાબર છે.
બરોબર.
બોલો, હવે આ જે છે એમાં આ પ્લેન કલર છે,
હા, પ્લેન કલર છે. જો આમાં પણ આગળ તમે કીધું એવું દસ કલર તો આવવાના જ છે આમાં.
દરેકમાં દસ કલર આવે, આમાં મિક્સ આવે બધી વેરાયટી.
જો,
આ દસ કલર આવે.
ઓકે. ના, આની સાઈઝ કેટલી છે?
આ સાડી ત્રીસની સાઇઝ છે.
સાડા ત્રીસ, ત્રીસ પોઈન્ટ પાંચ.
હા,
જો એમાં પણ આ રીતે રહેવાના છે
આ બધી સાડી ત્રીસની વેરાયટી છે.
આ બધી.
હા, એ બધી જે જોઈએ પ્લેન કાટ ડિઝાઇન.
ઓકે. હમ હમ
હવે આવે છે સાડી ચોત્રીસ.
સાડા ચોત્રીસની, એટલે એનાથી એક સ્ટેપ મોટી.
હા, એના કરતાં મોટી, હા, એક સ્ટેપ મોટું.
ઓકે,
એનું બી કામ ને ફિનિશિંગ માલ પ્રમાણે રહેવાનું, જેટલી મોટી સાઇઝ એટલું સારું કામ.
જો
અને છેતાલીસો, તેતાલીસો, પિસ્તાલીસો એ રીતે ભાવ છે પાંચસો પતંગના.
અને હવે આપણા જે વ્યુઅર છે, આપણા ગુજરાતભરમાંથી જોઈ રહ્યા હોય, કોઈ બહારથી જોઈ રહ્યા, બરોડાથી, અમદાવાદથી, તો આપણા ત્યાં ટ્રાન્સપોર્ટની ફેસિલિટી એવું અવેલેબલ છે અહીંયાથી
હા, ટ્રાન્સપોર્ટની ફેસિલિટી ઓલ ઓવર ઇન્ડિયામાં છે, ગમે ત્યાં તમે માંગો.
ઓલ ઓવર ઇન્ડિયામાં?
અને એ હોલસેલ માટે છે, રિટેલ માટે બિલકુલ નહીં.
ઓકે. અને હોલસેલમાં એટલે મિનિમમ આપણે કેટલા પતંગ લેવા પડશે
સો બસો પતંગવાળા હોલસેલનું પેકિંગ પ્રમાણે જ લેવું પડે.
પેકિંગ પ્રમાણે?
હોલસેલનો મતલબ વધારે.
ઓકે,
લોકો ફોન કરીને પૂછે છે કે મિનિમમ કેટલા, એમાં હોલસેલમાં મિનિમમ ના આવે. એ ખાસ મારે પબ્લિકને કહેવાનું છે કે હોલસેલ એટલે એનો મતલબ વધારે જ હોય, એમાં મિનિમમ આવતું જ નથી, બરાબર.
બરોબર, ઓકે, હા જી, બરોબર, ઓકે ઓકે.
એટલે જેને વધારે લેવી હોય, દુકાન કરવા, ધંધો કરવા, ને એ લોકો એ લોકો નવરાત્રિની આજુબાજુ અથવા દિવાળીમાં તમે આવીને કન્ફર્મ કરી દો અથવા ઓર્ડર લખાવી દો તો સારું વધારે.
હમ હમ એટલે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય એ લોકો માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે અમારે. ઓકે ઓકે,
અત્યારે શું છે કે એન્ડ ટાઈમમાં જે હોય એ મળે.
જે અવેલેબલ હોય એ મળે. અને તમારે જો આમાંથી પતંગ હવે રૂબરૂ જવું પડશે એના માટે.
અને હા, હવે તમારે રૂબરૂ જ આવવું પડશે અને તે બી માલ થાય એ પ્રમાણે તમારું નામ લખાય.
ઓકે, ઓકે, એટલે એડવાન્સમાં કોલ કરીને આવવું પડશે.
હા, અત્યારના ટાઈમમાં એવું છે, બારમા મહિનાના એન્ડમાં એટલે આ રીતે જ હોય.
બરોબર.
તમે દસમા અગિયારમામાં આવો દસમા મહિનામાં તો તમને બધી વસ્તુ હાજર સ્ટોકમાં જ મળી જાય અને તાત્કાલિક લઈ જવું તો બી મળે.
ઓકે. હમ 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 અને ઓર્ડરથી પાછા બનાવતા હશો ને તમે?
ઓર્ડરથી બનાવવાનું કામ તો ચાલુ હોય બારે બાર મહિના. તમારો ઓર્ડર લખાવે ને એમને જરૂર અત્યારે હોય તો એ પછીથી લઈ જઈ શકે છે.
બારે બાર મહિના છે. હમ ઓકે, બરોબર.
બરાબર છે. અને હવે પહેલી તારીખ પછી એ રિટેલનું કામ ચાલુ છે, એ પહેલાં રિટેલનું નહીં બિલકુલ.
રિટેલનું પહેલાં રિટેલનું, અત્યારે હોલસેલનું પહેલી તારીખથી ચૌદ તારીખ સુધી રિટેલ રિટેલનું રહેશે.
અત્યારે હોલસેલ પહેલી તારીખથી રિટેલનું, પહેલી તારીખથી તેર તારીખ સુધી રાત્રે.
ઓકે, બરાબર.
બોલો, આ ચોત્રીસની સાઇઝ જોઈ, આ એના કરતાં મોટી સાઇઝ આવે, એનું બી ફિનિશિંગ સારું.
ઓકે.
આ તેતાલીસો રૂપિયા અને પિસ્તાલીસો રૂપિયા જે મેં ભાવ કહ્યો એ આ સાઇઝનો છે.
હમ હમ
ક્વોલિટી એક નંબરની આવવાની, ફિનિશિંગ સારામાં સારું. ને સસ્તું જે શોધતા હોય એમને એ ખાસ કહેવું છે કે તમને સસ્તું મળશે નહીં, ને મળશે તો એ ફાટેલું આવશે.
ઓકે, બરોબર
એ જે બી વસ્તુ કાગળ હોય કંપનીનો એ પોસાય નહીં, એમાં બધા અમુક કામ ઓછા થઈ જાય એટલે સસ્તું મળે.
બરોબર. ઓકે.
અને એ કંઈક વેચવા માટે લેવું હોય તો કોઈ કામનું નથી. નુકસાનીવાળું ગ્રાહક પસંદ કરવાનું જ નથી, આજે નહીં ને કાલે નહીં.
હમ હમ
ને વેપારીને એનું નુકસાન જાય છે જ ફાટેલી પતંગ.
ઓકે.
બરાબર છે. આ મેટલ પેપર છે, આ ચોત્રીસની સાઇઝથી નાનું બનતું જ નથી, એનાથી મોટા બને છે પણ આનાથી નાનું નહીં બને. અને જે નાનું બને છે એ પ્લાસ્ટિક આવે છે.
એટલે નાનામાં નાની સાઈઝ તમે જે હાથમાં પકડી છે મેટલમાં.
આ નાનામાં નાની સાઇઝ મેટલમાં, મેટલમાં આનાથી નાનું બનતું નથી, અને જે બને છે એ બધું પ્લાસ્ટિક આવે છે.
ઓકે
બરાબર.
ઓકે, બરોબર.
જે આનાથી જેટલા મોટા બનાવો એટલા બને છે અને એ છેલ્લા વેચાય છે. પછી આ બેતાલીસની સાઇઝ છે, આ રોકેટ, આ બેતાલીસની સાઇઝમાં પૂંછડીવાળી કંકુ. મોટા પતંગ હોય એટલે સારામાં સારું કટિંગ ને સારામાં સારી મહેનત એમાં જ હોય છે. આ બેતાલીસની સાઇઝની ચાપટ, એ ખંભાતની ફેમસ આઈટમ.
ખંભાતની પ્રખ્યાત ચાપટ
બસ. બીજા એક આ રોકેટ છે, આ બાવનની સાઇઝના છે, પેલા બેતાલીસ કરતાં મોટા આવે.
રોકેટ.
આ રોકેટ લંબુ કે રોકેટ કે બધું એક જ છે.
તો આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે કે જે અહીંયાથી ઘણા સમયથી પરચેસ કરે છે પતંગની. તો ભાઈ, આપણું નામ છે ને સૌપ્રથમ તો જણાવી દો, અને તમે ક્યાંથી આવો છો?
સૈયદ મોહમ્મદ અયાઝ, સુરતથી. પ્રોપર ગામ રાહડજ છે, પણ સુરત રહીએ છીએ, ત્યાં ધંધો કરીએ છીએ અમે પતંગ.
બરોબર. ઓકે, તમે પતંગનો, ઓકે, બરોબર. તો તમે દર વર્ષે અહીંયાથી પતંગ પર લઈ જાઓ છો?
હમ આજથી ચાર વર્ષ ત્રણ વર્ષથી હું લઈ જાઉં છું અહીંથી.
ઓકે, અને કેવું રહે છે ખંભાતી પતંગ ચગાવવાનું?
બહુ જોરદાર પતંગ અહીંની ચાપટ છે અને આ અમારા મિત્ર થઈ ગયા છે.
બરોબર. <laughs>
બહુ સારી વસ્તુઓ આપે છે અમને.
એમની સાથે અમે ધંધો કરીએ, બહુ સારું રહે છે.
ઓકે, નવ બંચ.
કાલે મેં નવ બંચ મોકલાયા, આજે પણ લેવા આવ્યો છું બીજી.
ઓકે, બરોબર છે,
અમારે સારી પતંગો હોય છે ખંભાતની, એટલે પ્રખ્યાત છે, એટલે અહીં આવીએ છીએ અમે, કારણ કે બીજી બહુ ઘણી જગ્યાએ મળે છે.
બરોબર. ઓકે,
ખંભાતમાંય બહુ દુકાનો છે, પણ અમે શ્રીજી પતંગમાંથી જ લઈએ છીએ.
હા હા હા. તો હોપ સો મિત્રો, આજનો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે. તો સર, આપણા જે વ્યુઅર છે એને જતા જતા ફરીથી એકવાર આપણા આ લોકેશન એડ્રેસ છે એ પ્રોપર સમજાવી દો, જેથી કરીને એ લોકોને અહીંયા આવવામાં અગવડતા ના રહે.
મારા લોકેશન માટે તમે ગૂગલ પર લખશો શ્રીજી પતંગ ખંભાત, એટલે એડ્રેસ, ફોટા, ફોન નંબર, લોકેશન દરેક વસ્તુ આવી જશે.
ઓકે,
અને મારું એડ્રેસ છે wholesale market yard, L I C office, godown number ઓગણત્રીસ અને મેતપુર રોડ.
મેતપુર રોડ. તો જો તમારા ભાઈ ખંભાતી પતંગની વેરાયટી લેવાની બાકી હોય બે હજાર પચીસ માટે, ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, તો એકવાર વિઝિટ કરવાનું ભૂલતા.